સુરત એફએફપીઓ દ્વારા આગામી તારીખ 21મી ફેબ્રુઆરીથી 23મી ફેબ્રુઆરી સુધી ઓલપાડ દાંડી બીચ ખાતે સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 21મીથી 23મી ફેબ્રુઆરી સુધી સી ફૂડ ફેસ્ટિવલ વર્ષ 2025 યોજાશે, જેમાં રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવી છે. દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારેના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવ્યું છે. 23મી ફેબ્રુઆરીના રોજ ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીનની સાથે આ દરિયા કિનારે પ્રવાસીઓ મેચની મજા માણી શકશે. આશરે 45 જેટલા સ્ટોલ રાખવામાં આવે છે, જેમાં 35 સ્ટોલ સી ફૂડના હશે અને અન્ય સ્ટોલ વેજીટેરિયનના હશે. ઓલપાડ દાંડી બીચ સુરતના મોરા ભાગલથી માત્ર 18 કિલોમીટર જ દૂર છે.
મારું નામ અખિલેશ ખલાસી છે અને સુરત એફએફપીઓનો પ્રમુખ છું અને સેક્રેટરી ગાફડાનો છું, જે એક્વાકલ્ચરની એસોસિએશન છે. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ એ છે કે અમારા દાંડી ગામનો વિકાસ થાય અને સુરતને એક નવું પ્રવાસન સ્થળ મળે, જેથી કરી જે આ સુરતનો ક્લીનેસ્ટ બીચ છે, જે મોરા ભાગળથી 18 કિલોમીટરના અંતરે આવેલો છે અને ત્યાં સૌપ્રથમ ગુજરાતમાં પેરાગ્લાઇડિંગ અને પેરાગ્લાઇડ મોટર એર શો થવાનો છે, જે પુણેની પ્રોફેશનલ ટીમ આવવાની છે, જે એરફોર્સને બી ટ્રેનિંગ આપે છે. સુરત ગુજરાત ટુરિઝમને અમે અપીલ કરવા માંગીએ છીએ કે અમારા બીચ બી હાઇલાઇટ થાય અને લોકોને વધુ આકર્ષણ મળે, જેથી જમીન અને ડેવલપમેન્ટ થાય તો આજુબાજુના વિસ્તારને તથા દાંડી ગામને રોજગારી મળે તથા લોકોને પ્રવાસન સ્થળ મળે અને લોકો સુરત બહારથી લોકો આવતાને ખબર પડે કે સુરતમાં ફરવાલાયક સ્થળ દાંડી બીચ પણ છે.
Krunal Seller, Surat District Aquaculture Farmers Producer Society દ્વારા દાંડી ગામને દરિયા કિનારે વિકસિત થાય, દાંડી ગામના અને એની આજુબાજુના લોકોને એક રોજગાર મળે અને સુરતના અને ઓલપાડના ગામજનોને એક પ્રવાસન સ્થળ તરીકે એક નવું નજરાણું મળે તે હેતુથી દાંડી દરિયા કિનારે સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન થવા જનાર છે. આ કાર્યક્રમ 21 તારીખે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને સાંસદ શ્રી મુકેશભાઈ દલાલશ્રીના વરદ હસ્તે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં મત્સ્ય ઉદ્યોગના અધિકારીશ્રીઓ, ગામજનો, ગામના આગેવાનશ્રીઓ, શહેરીજનો ઘણી મોટી સંખ્યામાં આશા છે કે પધારશે. આ કાર્યક્રમમાં ગુજરાતમાં પ્રથમવાર એર મોટર શો, એર શો થવા જનાર છે અને આ કાર્યક્રમમાં આવનાર લોકો પેરાગ્લાઇડિંગની પણ મજા માણી શકશે અને 23 તારીખે જે ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ છે તે પણ અમે લાઈવ સ્ટ્રીમિંગ કરવાના, જેથી કરીને આ સી ફૂડ ફેસ્ટિવલમાં આવનાર લોકો એની મજા માણી શકે. આ કાર્યક્રમમાં 45થી વધારે સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં 35થી વધારે સ્ટોલ સી ફૂડના છે, 3થી 4 સ્ટોલ વેજીટેરિયન માટે છે, 3-4 સ્ટોલ કોલ્ડ ડ્રિંક્સ માટે છે, જેથી કરીને તમામે તમામ વર્ગના અને તમામે તમામ જે ખાણીપીણીના લોકો આ કાર્યક્રમમાં આવીને મજા લઈ શકે.